નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રોગ્રામિંગ ભાષા એટલે કે programming languages છે કે જેની અંદર આપણા સોફ્ટવેર ડેવલપ કરવામાં આવે છે. આપણી જે એચટીએમએલ છે, જાવા છે, પીએચપી છે, સી શાર્પ છે, આવી બધી programming languages જે છે એ ઘણી programming language front end side હોય છે, ઘણી બેક એન્ડ સાઈડ હોય છે, એટલે ઘણી ડિઝાઇનિંગ માટે વપરાય છે, ઘણી કોડિંગ માટે વપરાય છે. તો આ બધી programming languages જે છે એનો મોસ્ટલી જે કોમન ઉપયોગ જે છે એ આપણે અહીંયા એમસીક્યુ પ્રશ્નોની અંદર ચર્ચા કરીશું, જેથી કરીને programming languages જે છે એનો બેઝિક ખ્યાલ આપણને ક્લિયર થઈ જાય. પ્રોગ્રામિંગ ભાષા શું છે? પહેલો જ પ્રશ્ન છે, પ્રોગ્રામિંગ ભાષા શું છે? તો કમ્પ્યુટરને નિયંત્રિત કરવા માટે આદેશોનો સંગ્રહ. એટલે પ્રોગ્રામ જે છે, કોઈ પણ પ્રોગ્રામ લખીએ તો એમાં ઘણી બધી ઇન્સ્ટ્રક્શન્સ હોય. ઇન્સ્ટ્રક્શન્સ એટલે આદેશો. તો એની અંદર જે આદેશો આપેલા હોય છે એ પ્રમાણે આપણો પ્રોગ્રામ રન થતો હોય છે, વર્ક કરતો હોય છે. કઈ પ્રોગ્રામિંગ ભાષા ઉચ્ચ સ્તરના ભાષાના ઉદાહરણ છે? તો નીચે પૈકી હાઈ લેવલ પ્રોગ્રામિંગ કહેવાય છે ને, એ કઈ છે? તો પાયથન જે છે, આમાંથી પાયથન જે છે એ હાઈ લેવલ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, એટલે ઉચ્ચ સ્તરની પ્રોગ્રામિંગ ભાષા કહી શકાય. લોકપ્રિય object-oriented programming ભાષા કઈ છે? મિત્રો, આ ઘણી વખત સવાલ પૂછાયો છે. ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ જે છે એ મિત્રો જાવા છે અને બીજી સી પ્લસ પ્લસ છે, બરોબર છે? એ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ છે. અહીંયા જાવા આપેલું છે, સી નહીં પણ સી પ્લસ પ્લસ હોય તો એ પણ object-oriented programming languages છે. કઈ પ્રોગ્રામિંગ ભાષા લોજિક આધારિત છે? તો મિત્રો, જે આ પ્રોલોગ જે છે એ લોજિક આધારિત એટલે કે લોજિકલ programming languages છે. મશીન લેંગ્વેજ કેવી છે? તો મશીન લેંગ્વેજ જે છે મિત્ર એ બાઇનરી કોડમાં લખાયેલું હોય એને મશીન લેવલ લેંગ્વેજ કહેવાય છે, કે જેની અંદર મશીન કોડ રન થતો હોય છે, કે જે એકચ્યુઅલી બાઇનરી ભાષા જે છે કમ્પ્યુટર સમજે અને જે પ્રોગ્રામિંગ ભાષા આપણે જે ડેવલપ કરીએ છીએ એમાંથી મશીન લેંગ્વેજમાં કન્વર્ટ થઈને પછી રન થતું હોય છે. કઈ પ્રોગ્રામિંગ ભાષા વેબ ડેવલપમેન્ટમાં વિશેષ રૂપ વપરાય છે? તો જાવાસ્ક્રિપ્ટ. જાવાસ્ક્રિપ્ટ જે છે મિત્રો એ વેબ પેજ ડેવલપમેન્ટમાં ખાસ કરીને વપરાય છે અને જાવાસ્ક્રિપ્ટ જે છે એ ફ્રન્ટ એન્ડ સાઈડ એટલે કે તમારું જે ડિઝાઇનિંગ હોય છે વેબ પેજનું, તમે કોઈ પણ વેબસાઇટ જુઓ છો તો એનું જે ડિઝાઇનિંગ જે છે એ એચટીએમએલ છે, જાવા છે, એ સોરી એચટીએમએલ છે, જાવાસ્ક્રિપ્ટ છે, આવામાં ડિઝાઇન કરેલું હોય છે.
કઈ ભાષા ડેટાબેઝ મેનેજમેન્ટ માટે છે? તો એસક્યુએલ જે છે, સ્ટ્રક્ચર્ડ ક્વેરી લેંગ્વેજ, એ મિત્રો ડેટાબેઝ માટે છે, બરોબર છે. એસેમ્બલી લેંગ્વેજ શું છે? તો એસેમ્બલી લેંગ્વેજ જે છે મિત્રો, એ મશીન કોડનો માનવ વાંચી શકાય એ રીતના ફોર્મમાં કન્વર્ટ કરે છે. એટલે કે જે મશીન કોડ એટલે બાઇનરી કોડ, અને બાઇનરી કોડમાંથી માનવ એટલે કે આપણે યુઝર વાંચી શકે એવી ભાષામાં રૂપાંતરિત કરી આપે. કોણ કરી આપે? Assembly language. કયું ભાષા વિજ્ઞાન અને કઈ ભાષા વિજ્ઞાન અને આંકડાકીય ગણના માટે લોકપ્રિય છે? તો ફોર્ટ્રન. આ ફોર્ટ્રન જે છે એ લેંગ્વેજીસ જે છે એ ભાષા સોરી વિજ્ઞાન અને આંકડાકીય માહિતી માટે વધારે લોકપ્રિય છે. H T M L નો ઉપયોગ કયા માટે થાય છે? તો મિત્રો, H T M L નો ઉપયોગ વેબ પેજ બનાવવા માટે, એટલે કે વેબ પેજનું માળખું એટલે સ્ટ્રક્ચર તૈયાર કરવા માટે થતો હોય છે. C plus plus કઈ પ્રોગ્રામિંગ શૈલીના આધારે છે? તો મેં તમને પહેલા પણ કીધું, ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ છે. C plus plus અને જાવા એ બંને languages object oriented programming language છે. કઈ ભાષા એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવવા માટે વપરાય છે? તો જાવા. એન્ડ્રોઈડ આપણે જે એપ્લિકેશન યુઝ કરીએ છીએ એ જાવામાં ડેવલપ થાય છે, એટલે કે જાવામાં તૈયાર થતી હોય છે. કયા પ્રકારની પ્રોગ્રામિંગ ભાષા બધા પ્રોગ્રામ્સને ઓપરેટિંગ સિસ્ટમ માટે કોડમાં અનુકૂળ બનાવે છે? તો મશીન લેંગ્વેજ, કારણ કે મશીન લેંગ્વેજ વગર તો કશું શક્ય છે નહીં. તો મશીન લેંગ્વેજ કમ્પલસરી છે. મશીન લેંગ્વેજ શું કરશે? તમારી હાઈ લેવલ પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં લખેલો કોડ મશીન લેંગ્વેજમાં કન્વર્ટ કરીને આ ઓપરેટિંગ સિસ્ટમને જણાવશે. પીએચપી કઈ ભાષા છે? તો સ્ક્રિપ્ટેડ લેંગ્વેજ છે. આ સ્ક્રિપ્ટેડ લેંગ્વેજ જે છે એ ઉદાહરણ ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે. તો પીએચપી જે છે એ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે અથવા તો સ્ક્રિપ્ટેડ લેંગ્વેજ કહી શકાય. જાવા કઈ પદ્ધતિનો ઉપયોગ ઓબ્જેક્ટ્સને રચના કરવા માટે કરે છે? તો મિત્રો, ક્લાસ અને ઓબ્જેક્ટ. જાવાની અંદર મોસ્ટલી બધું ક્લાસ અને ઓબ્જેક્ટ દ્વારા ડિફાઇન થતું હોય છે. આ દસમા ધોરણનો સવાલ છે. કયું ભાષા વિજ્ઞાન અને આંકડાકીય વિશ્લેષણમાં મહત્વપૂર્ણ છે? આર. જો હમણાં ફોર્ટ્રન નથી, પણ આર પણ એક લેંગ્વેજ છે. સી શાર્પ, હેશ જે છે એને શાર્પ કહેવાય, તો સી શાર્પ એ પણ એક લેંગ્વેજીસ છે. તો આવું તમને ખ્યાલ હોવો જોઈએ કે નીચે પૈકી કઈ કઈ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે. તો જુઓ, વિજ્ઞાન અને આંકડાકીય માટે આ આર નામની પ્રોગ્રામિંગ ભાષા પણ ફેમસ છે. સ્વિફ્ટ ખાલી જગ્યા માટે વપરાય છે. તો સ્વિફ્ટ જે હશે એ પણ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, પણ આઈઓએસ અને મેક ઓએસ એપ્લિકેશન વિકસાવવી હોય મિત્રો, એપલ વાળા જે છે એમની એપ્લિકેશન વિકસાવવા માટે આ સ્વિફ્ટ નામનું જે ટૂલ છે, પ્રોગ્રામિંગ ભાષા છે, એ વપરાય છે.
લોકપ્રિય પ્રોગ્રામિંગ ભાષા શું છે? તો મિત્રો, લોકપ્રિય આમાંથી જે છે એ ડિક્લેરેટિવ લેંગ્વેજીસ જે છે એ બધી લોકપ્રિય ભાષા છે. જાવાસ્ક્રિપ્ટ કયા ભાષા ટાઈપનું ઉદાહરણ છે? તો જાવાસ્ક્રિપ્ટ જે છે મિત્રો, એ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે. નામ જ છે એનું જાવાસ્ક્રિપ્ટ, એટલે સ્ક્રિપ્ટેડ લેંગ્વેજ છે, તો સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે. પાયથનમાં ઇન્ટરપ્રેટર શું કરે છે? તો મિત્રો, ઇન્ટરપ્રેટર શું કરશે? તો translate high level code to machine level code line by line, એટલે લાઇન બાય લાઇન રન કરે. કોણ કરે? ઇન્ટરપ્રેટર, બરોબર છે. કમ્પાઇલર જે છે એ આખો કોડ રન કરશે, જ્યારે ઇન્ટરપ્રેટર જે છે એ line by line code run કરીને તમને એરર હોય તો એરર ફાઇન્ડ આઉટ કરીને આપશે, અધરવાઇઝ શું કરશે? હાઈ લેવલ લેંગ્વેજ કોડ જે છે એને મશીન લેવલ લેંગ્વેજમાં કન્વર્ટ કરીને આપશે. પ્રોગ્રામિંગ ભાષા કઈ કક્ષાની ભાષા છે? તો મિત્રો, સી પ્રોગ્રામિંગ ભાષા, સોરી, સી પ્રોગ્રામિંગ ભાષા એ કઈ કક્ષાની ભાષા છે? તો એ મિત્રો મિડ લેવલ લેંગ્વેજ છે, જ્યારે સી પ્લસ પ્લસ જે છે એ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ હાઈ લેવલની લેંગ્વેજ છે. જાવાસ્ક્રિપ્ટનો મુખ્ય ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો મિત્રો, from front end web development. મેં તમને પહેલા પણ કીધું, જાવા અને એચટી જાવાસ્ક્રિપ્ટ અને એચટીએમએલ એ બંને ફ્રન્ટ એન્ડ ડેવલપમેન્ટ, એટલે કે ભાઈ તમે જે ગ્રાફિક્સ જોવો છો, વેબ પેજ જોવો છો, એ ડેવલપ કરવા માટે વપરાય છે એચટીએમએલ અને જાવાસ્ક્રિપ્ટ. જ્યારે બીજી બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજ જે છે એ બેકએન્ડ સાઇડનો કોડ, એટલે કે ભાઈ જે એકચ્યુઅલ પ્રોગ્રામિંગ કોડ કહેવાય, સોર્સ કોડ, એ બનાવવા માટે થાય છે. લો લેવલ લેંગ્વેજીસ શું છે? તો લો લેવલ લેંગ્વેજીસ છે મિત્રો એ મશીન અને એસેમ્બલી લેંગ્વેજીસ છે. મશીન લેવલ લેંગ્વેજીસ અને એસેમ્બલી લેંગ્વેજીસ એ લો લેવલ લેંગ્વેજીસ કહેવાય છે. રૂબી કઈ પ્રકારની પ્રોગ્રામિંગ ભાષા છે? તો મિત્રો, આ રૂબી જે છે એ છે સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે. શું છે? સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ છે. કોટલિનનો મુખ્ય ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો કોટલિન જે છે મિત્રો એ એન્ડ્રોઈડ ડેવલપમેન્ટ માટે વપરાય છે, બરોબર છે. ખાસ યાદ રાખજો Kotlin. Structured query language, S Q L નો સંપૂર્ણ અર્થ થાય સ્ટ્રક્ચર્ડ ક્વેરી લેંગ્વેજ, બી જવાબ આવશે. મશીન લેંગ્વેજ કઈ કક્ષાની પ્રોગ્રામિંગ ભાષા છે? તો મશીન લેંગ્વેજ જે છે એ લો લેવલ લેંગ્વેજીસ કહેવાય, કે જેને એસેમ્બલી લેંગ્વેજ પણ કહેવામાં આવતી હોય છે. સી શાર્પ કયા પ્રકારનું છે? મેં તમને બે ત્રણ વખત કીધું, પણ આ સી શાર્પ આ રીતે લખાય, સી શાર્પ, હેશ જે છે એને શાર્પ વંચાય. સી શાર્પ કયા પ્રકારનું છે? તો સી શાર્પ જે છે મિત્રો એ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ લેંગ્વેજીસ છે. ત્યાર પછી લિસ્પ કયા પ્રકારની પ્રોગ્રામિંગ ભાષા છે? તો મિત્રો એ ફંક્શનલ લેંગ્વેજીસ છે. કઈ છે? ફંક્શન બાય ફંક્શન કામ કરતી હોય છે. એક ફંક્શનની અંદર મલ્ટિપલ પ્રોગ્રામ હોઈ શકે છે.
ઓબ્જેક્ટિવ સી નો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો ઓબ્જેક્ટિવ સી જે છે મિત્રો, એમાં આઈઓએસ અને મેક ઓએસ એપ્લિકેશન વિકસાવવા માટે ઓબ્જેક્ટિવ સી નો ઉપયોગ થતો હોય છે. તો આ જે પ્રશ્નો જે છે મિત્રો, એ પ્રોગ્રામિંગ ભાષા રિલેટેડ છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ઈમેલ જોઈશું, વેબ બ્રાઉઝર જોઈશું, ઇન્ટરનેટ જોઈશું, પછી આવા ઘણા બધા જે ટોપિક જે છે એ આપણે ચર્ચા કરીશું. ઓકે.